એમ કામ કરવા જવું નથી પડતું નહીં. હાલો ખાઈને જવા દીજો ધાણા હટો.
મસ્ત વાતાવરણ, ખાટલો નાખીને ખેતરમાં જ બેઠા રહે એવી મજા આવે, કેમ કે આપણે તો ઘર પાસે જ છે. લોકો મહેમાન આવે તો પણ મજા આવી જાય, કેમ કે બધા બારો બાર આવીને બેઠા હોય ઠંડી હવામાં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં જ સ્વાગત છે તમારું બધાનું એક ફરી નવા બ્લોગમાં. આજે જો ચાકર આવી ગઈ, મધર ચડી ગઈ છે, હેઠી થઈ નહીં બહુ. અને આજ પણ મજૂર આવો નહીં ને. અને હાલ આપણે હે ને દૂધ થોડુંક કરી લે, પી લે, પછી બીજું કામ કરશું. હાલ આપણે બીજું બધું થઈ ગયું ને આપણે ગાયની રોટલી દઈ દઈ અને ચા કરાવી, પણ અડધર ચડી ગઈ, બહુ હતી ને. પંખી જવું બોલે. હરલો જો લાલ છો થઈ ગયો.
આપણે હીરા ભી ગયો, મસ્ત મજાનું ઘીન ગળાય તો લીધું છે ડુંગળી બે આ દહીં લી છે. એને તને બહુ મેળ આવતો નથી કાંઈ, એમ કામ કરવા જવું નથી પડતું નહીં. હાલો ખાઈને જવા દીજો ધાણા હટો.
હાલ આપણે ફટાફટ હીરાવ લે, પછી બધું માલ બીજું કામ હે કરવાનું રહે. તો આપણે ઘરનું બધું કામ થઈ ગયું છે ને આપણે માલ પાવા હોય તો ફટાફટ માલને પાઈ લે. આજે બે મજૂર આવ્યા હે, તાજા આવ્યા નથી, તો બધા જો ભરિયા કરે છે અને આપણે ફટાફટ માલને પાઈ લે. એ જો આપણે હાલે હે ભરિયા કરવાનું કામકાજ, અને એમાં થોડુંક વયસમાં રહ્યું હે, અડધા અડધા હાથ ક્યારે હે વાટવાના, તો બાકી તો બધું વટાઈ ગયું હોય ને ભરિયા કરવાના હે, સુકાઈ ગયા હવે તો. તો ફટાફટ અત્યારે ટાઢાપુરના ચા કરાવી હતી થોડી થોડી, તો અટાણામાં વરી જાય. ભેહો બેહો બધું પાઈ લીધું હોય ને હવે દસ વાગ્યા આપણે ચા મૂકી દે તો પછી થઈ જાય, પછી દઈ આવી, પછી હજી થોડુંક બહારનું કામ બાકી છે, તો પછી આપણે ધીરે ધીરે કર્યા રાખશું. હાલો, તમારે કંઈ પીવું હોય તો અસલ મજાનો ચા હે, આવી જાઓ.
આપણે દસ વાગ્યાની ચા ને મામા એને મોકલી દીધો એ ગયા હતી હમણાં. અને આપણે હવે છે ને શાક બનાવવાનું છે, હા, તુરિયાનું. તાલ આપણે ફટાફટ છે ને શાક બનાવી નાખીને પછી રોટલા કરી નાખી. તો હજી તો કેટલા સાડા દસ જ થયા, ટાઈમ ઘણો છે આપણી પાસે, તો ફટાફટ રાંધવાને તો રાંધી નાખી. પછી આપણે થોડુંક બીજું પણ કામ છે, ઝીણું ઝીણું હોય ને તો બધું બતાવી દે. અત્યારે એવું બધું હાલે છે. ચકલા જો ઓલો માળો હોય ને ત્યાં વયા ગયા. એમ અત્યારે મને જવાનો ટાઈમ નથી એને બતાવવા, બધા કિલોલ કરે છે. હવે આજ તો તડકો સારો છે, ઝાકર બહુ આવી હતી ને. હાલ આપણે હથિયાર લઈ લીધા હાથમાં ને હવે ફટાફટ લાગી જઈ કામ પર. આપણે મસ્ત મજાનો ચા બનાવી લીધો અને આપણે જઈ લઈ. હવે બધા હાટું ચા દેતા હોય. એક મજૂરી ત્રણ વાગ્યા પણ વાંધો નથી, આજ તો પવન હે એટલે તો એવું બધું હે. આજ તો હવે તો એટલી વાઢવાનામાં થોડાક હે, હાથ આવ્યું હે અડધી અડધી, બાકી તો એટલા પાથરા હે ભરું કરવાનું હે. બાકી આ વાળીને હવે કામ કમ્પ્લીટ, એક ધાણા કાઢવાનું રહે. પછી હવે ઓલે ખેતર હે જીરું ઉપાડવાનું, એ જો મજૂરનો મેળ આવી જાય ને તો કામ થઈ જાય. હાલ તો જો બધા માલને નાખી દીધું હે, બધા ખાઈ લે. આપણે થોડું ઠામડાનું કરવાનું છે. અને જો લાઈન સારા હે કરામાં મજૂર અને જીરું કાઢવાને ભેગું કરી લીધું. દરરોજ દ્વારકા જવાનું પ્રયાણ કરે છે, હવે કેટલો જાય ખબર નહીં. હાલો પાંચ વાગ્યા, પાંચમાં થોડીક વાર છે, પણ આપણે બધું માલને પાછું બધું થોડું થોડું નાખી દીધું છે એટલે માલ ખાઈ લે, એટલે આપણે પાવાના રહે પછી વાહિંદા કરી નાખી. તો અત્યારે તો એવું બધું હાલે છે ને, તો લગભગ ઘટાઈ જાય થોડુંક છે, તો હજી અડધી અડધી હેરું છે એ બધા લે છે. અને દ્વારકા જવાનો પ્લાન હતો પણ હવે તો બધું કેન્સલ થઈ ગયું, હવે હવે તો જવાના હે નહીં. હાલ આપણે વાહિંદા કરી નાખ્યા, માલનું બધું કરી નાખ્યું, પાઈ લીધા. થોડું મોડું થઈ ગયું, ફોન આવ્યો તો એમાં આપણે જાજો વ્લોગ બન્યો નથી. અને જો દિવસ નહીં ગયા, આપણે અહીંયા ગુંદરી વાટવા આવ્યા હતા તો મામી જાય છે લઈને. હવે ભીહું દોવાનો ટાઈમ થઈ ગયો હતો, ફટાફટ આપણે ભીહું દોઈ લઈ, પછી વીડિયો એડિટ કરશું ને એવું બધું કામકાજ રહેશે. અને આમ આ તો જો હા જાવ દીપડો હો દીપડો હો દોડવામાં હા કોઈ ના પૂગે એવો ભીહું હા રાયડો રાડ થયું છે. ભગવાન, અત્યારનું વાતાવરણ તમે જોવો ને તો એકદમ મસ્ત વાતાવરણ, ખાટલો નાખીને ખેતરમાં જ બેઠા રહે એવી મજા આવે. કેમ કે આપણે તો ઘર પાસે જ છે, લોકો મહેમાન આવે તો પણ મજા આવી જાય, કેમ કે બધા બારો બાર બેઠા હોય ઠંડી હવામાં. હવે જે ઉનાળો આવશે ને તો બહુ મજા પડશે. તો એવું બધું છે. અને હાલો આપણે હે ને કોથળિયા ભરીને પી ફટાફટ ધોઈ નાખી.
આપણે ભીંદાઈ આવતા રહ્યા ને બધું કામ હવે કમ્પ્લીટ થઈ ગયું. રોટલા કાઢવા નહીં, પણ આપણે થોડા મોડાકથી ઘડવાના હે. એટલે હાલ આપણે વિડીયો એડિટ કરી લઈએ અત્યારે અને આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી. મળશે પાછા કાલના નવા વ્લોગમાં. એક મસ્ત મજાને લાઈક કરી દેજો, સરસ મજાની એક કમેન્ટ કરતા રહેજો, તાકી મને પણ મજા આવે ને તમને પણ મજા આવે. હાલો, મળશું કાલના વ્લોગ.